Hello guys, good afternoon. તો અત્યારે વાગવામાં થયા છે અઢી અને આપણો રોજ વ્લોગ તો બનાવતા હતા, પણ એમાં થતું હતું એવું કે અધૂરા વ્લોગ બનાવતા હતા આપણે. આખો દિવસનો વ્લોગ વ્લોગ છે ને શૂટ થતો નહોતો, એટલે આપણે મૂકતા નહોતા. પણ હવે આજથી ટ્રાય કરીશું કે આપણે રોજ આખો વ્લોગ બનાવીએ અને મૂકીએ. તો અત્યારે આજે અમારા ઓગણીસ ટિફિન હતા, તો એ બધું કામ પતી ગયું છે. અત્યારે બધું સાફ સફાઈ બધું થઈ ગયું છે, ટિફિનો બધા પોતપોતાના જગ્યાએ પહોંચી ગયા છે. અને આજે અમારા ઘરે આવે છે અમારા ભાણીબા, એટલે કે અમારા નણંદના દીકરી, અને એમને લેવા ગયા છે અમારા સાસુમાં. એ હજી હમણાં જ નીકળ્યા છે, એટલે આપણે હજી થોડીક વાર રહીને એમને ફોન કરીશું કે એટલે પહોંચ્યા, શું થયું, અને પછી હું તમને કહીશ. ને આજે અમારે જવાનું છે કદાચ કપડાં લેવા માટે, જો તમારા ભાઈ વહેલા આવી જશે તો. હવે એ ખબર નહીં શું થશે, કેવું થશે, પણ જો જવાનું થશે તો હું તમને બતાવીશ કે અમે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ અને કેવા કપડાં લઈએ છીએ. મારી પસંદના તો લેવાના નથી જ, મને ખબર છે, એમની પસંદના જ લેવાના છે. પણ તોય એમને મને કેટલી વખત કીધું કે તું જોઈને રાખ અને ડિસાઈડ કરીને રાખ કે તારે શું લેવું છે. પણ મેં કીધું કંઈક નવું જે દુકાનમાં દેખાશે, જે ગમશે એ લઈશું, જો જઈશું તો. એટલે હવે જોઈએ શું કરીએ છીએ શું નહીં. અને આજે કઈ તારીખ છે તમને કહું, પંદર તારીખ છે આજે. અને આજે વ્લોગ શૂટ કરીએ છીએ. આપણો વ્લોગ તો આવશે કાલે, બરાબર. ઘણા દિવસથી હું વ્લોગ તો શૂટ કરું જ છું, પણ અધૂરા રહી જાય છે, એટલે આપણે મૂકતા નહીં. પણ હવે આજથી ટ્રાય કરીશું કે આખા વ્લોગ બનાવીએ. અને અત્યારે હું ભરવા લાવી હતી કંઠીઓ, તો એમાં હવે પચાસમાં અઢાર કંઠીઓ બાકી રહી છે, તો એ હું ભરી દઈશ આજે અને આપી દઈશ. એટલે મારા આજે પચાસ કંઠીઓ થઈ જશે અને પછી આપણે થોડીક વાર આરામ કરીશું, કાલે બીજો માલ કરીશું. તો ચલો, અત્યારે તો થાક લાગ્યો છે, સૂઈ જઈએ. હમણાં ભાણીબા આવે ને અમારા, એટલે હું તમને બતાવું કે અમારા ભાણીબા કેવડા છે અને કેવા તોફાની છે. હમણાં આવશે ને એટલે બતાવીશ. નાના જ છે અમારા ભાણીબા અને તોફાની છે, મસ્તીખોર છે. જોઈએ હવે આવે છે તો. બસ ખાલી રોવા નહીં ત્યાં સુધી સારું છે, બાકી તો ડાઈ જ છે. કંઈ નહીં, ચલો મળીએ, એ આવે એટલે બતાવીએ. ઊંઘીને ઉઠીએ ત્યારે હું તમને બતાવું. અત્યારે તો સૂઈ જઈએ થોડીક વાર, થાક લાગ્યો છે. ચલો મળીએ, બન્યા રહેજો બ્લોગમાં. જો અમારે તો ફટાકડા આવી ગયા છે અને અમારા દિયર છે ને એ લઈને આવ્યો મારા માટે. વાહ વાહ, બે લઈને આવ્યો લે આ તો. જો <laughs> બે લઈને આવ્યો લે આ તો. મેં આમ કીધું તું એક લઈને આવજો, તા તો બે લઈને આવ્યો. એ અને આને જો ખબર, આને ખબર પડી જાય કે ટેટા આયા એટલે ભાગી ઈકણ. મને લાગ્યું અરે ખાલી તો નહીં લઈને એટલે ઉભરા ફોડીએ એટલે જતું રહેશે. હા, આમ અંદર જા, અંદર જા, ભાગ અંદર.
આ બધું પાછું થશે.
અંદર ભાગ, ભાગ અંદર, અંદર ભાગ, ભાગ અંદર, અંદર ભાગ, ભાગ, ભાગ.
ફોડ્યા ને બેડા. લે રીતિ, ફોડવો લે, ફોડવો હોય તો.
લે લે રિદ્ધિ.
બી હોય તો.
મોન બહુ મજા આવશે.
જો તમારા ઉપર હારા ફૂટી નાખે.
તું રે ભાઈ.
લે, તમારા ઉપર જ ફૂટી હારે.
અલી આય તો આવી રે. આ એક અંગાત નાખું ચાર પાંચ.
એમ તો કશો ધડાકો ના થાય. લે, બધા નાખો, તમારા ઉપર નાખો.
અલી આય.
લઈ લે રે બે.
ઊભી રે.
લઈ લ્યો આઈ રહ્યા.
મેં ચૂકું ના લે ફોરવા એક બે.
લે લે.
આલી છે પણ લેતી નહીં તો હું કરું?
જા પપ્પા પાલી જા ફોરવા.
કેટલી વાર કીધું કે લે લે, ત્રણ વાર કીધું કે
બી હ તો લે.
નહીં બીતી, રૂપાળો બોક્સ મંગાઈ મંગાઈ ફોરે.
લે લે.
તેમ તેમ લેતી નહીં લે.
શર્મા એટલે આલે કુકી આલે જો.
લે.
ફોરો હ લઈ લે મય ચાર પાંચ લઈ લે બીજો.
આ તો આમ કરીને આમ કરીને પાછું લાવે.
દે. હા, તું આનો શોખીન છે, આ તો ઘડીએ ઘડીએ મંગાવું.
દિવાળી માં લઈને ફોડવાનું ઠેકા લીધા. હા.
કેટલી વાર કીધું, ના કીધું કોઈ નંદુ આગી લેતી જ નહીં.
બોક્સે બોક્સ મંગાવું હતો આનો તો.
થોડી ઊંચી લાગે પાડાની સમજી સમજી ગયા ને તમે?
ઓયથી જ લઉં ને કહું.
ઓથી.
આયો શુક્રવારે કે શનિવારે હંગાત લેતી જઈ બે.
શું કરે બબુ? બબુ શું કરે?
બબુ ઘેર નહીં.
હે બબુ, બોલતોય નહીં, શરમ આવે છે.
હા,
રામ ભલો રે રામ ભલો થઈ ગયો.
આ નહીં ફરતો, આ ઉપર ઉપર બધું લઈ લે.
હાય ગાઈસ, આજે અમારા ઘરે ફ્રાન્સી બા આયા છે.
થોડા કમાવા દે પછી. કોના છે ભાડું નહીં અમે.
તો ગાઈસ, અત્યારે મેં બનાવ્યો છે વઘારેલો ભાત અને ભાખરી, પણ આપણે ભાખરી નહીં લેવી એટલે વઘારેલો ભાત જ ખાલી ખાઈએ છીએ આપણા. તો ચલો જમી લઈએ હવે. ફટાકડા બહુ ફોડી લીધા, હવે જમી લઈએ પછી મળીએ. આ તો બહુ ભૂખ લાગી છે મને અને સાડા આઠ થઈ ગયા છે. જમી લઈએ. હજી તમારા ભાઈ તો આવ્યા નહીં, હવે આવશે, પણ આજે હું એમનાથી પહેલાં ખાઈ લઈશ, કેમ કે મને બહુ ભૂખ લાગી છે ને એટલે. મળીએ.